ગુજરાતમાં ભારત જોડો ન્યાય યાત્રાનો ત્રીજો દિવસ. છોટાઉદેપુરમાં બોડેલીના અલીપુર સર્કલથી યાત્રા શરૂ થશે. આદિવાસી મહિલાઓ પરંપરાગત નૃત્ય કરી rahulGandhiનું સ્વાગત કરશે. આગામી loksabha ચૂંટણી પહેલા rahulGandhi મણિપુરથી મુંબઈ સુધી ભારત જોડો ન્યાય યાત્રા લઈને નીકળ્યા છે, ત્યારે ભારત જોડો ન્યાય યાત્રા હાલ ગુજરાતમાં ચાલી રહી છે. કોંગ્રેસના નેતા rahulGandhi ભારત જોડો ન્યાય યાત્રા લઈને ખાંડીવાવ ખાતે આવી પહોંચ્યા હતા અને રાત્રે રોકાણ કર્યું હતું. આજે સવારે ગુજરાતના ધારાસભ્યો સાથે મીટિંગ કરી બોડેલી ખાતે જવા ન્યાયયાત્રા નીકળી. આદિવાસી મહિલાઓ પરંપરાગત નૃત્ય કરી rahulGandhiનું સ્વાગત કરશે. સંવાદદાતા દિનેશ પરમાર, દીવ મિરર News, દાહોદ.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. દીવ મિરર News જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું પાયલ બાંભણિયા. આજના મુખ્ય સમાચાર, દેશ વિદેશ ગુજરાત રાજ્યના તાજા બ્રેકિંગ સમાચાર નિહાળો દીવ મિરર News ચેનલ પર દરરોજ રેગ્યુલર.